યાત્રાધામ પાવાગઢ ડુંગર પર વરસેલા ભારે વરસાદમાં લેન્ડ સ્લાઇડિંગ થતાં ચાલીને જવાના માર્ગ પર ભેખડના પથ્થરો ઘસી આવ્યા હતા, જેમાં યાત્રાળુઓને જવાના માર્ગ પર લગાવવામાં આવેલી લોખંડની રેલિંગને ભારે નુકસાન પહોંચ્યું હતું અને ભેખડ ઉપરથી ઘસી આવેલા પથ્થરોએ આજુબાજુની દુકાનોને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે રસ્તા પર પડેલા પથ્થર અને તૂટેલી રેલિંગો યાત્રાળુઓને અવરજવરમાં બધારૂપ બની રહી છે. ત્યારે યાત્રાધામ પાવાગઢમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને ગઈકાલે સાંજે અને આજે વહેલી સવારથી જ વરસેલા વરસાદમાં પાવાગઢ ડુંગર પર લેન્ડ સ્લાઇડિંગમાં એક મોટા પથ્થર સાથે નાના પથ્થરો ડુંગર પર ચાલી અને જવાના રસ્તા પર ઘસી આવ્યા હતા. ત્યારે આજે રવિવારની રજા છે અને યાત્રાધામ પાવાગઢ ડુંગર પર વાદળ ઉતરી આવતા સર્જાતા નયનરમ્ય વાતાવરણ અને વરસાદમાં ખીલી ઉઠેલી પ્રકૃતિથી નવલપતિ થયેલા ડુંગરને નજીકથી માણવા હજારો પ્રવાસીઓ અને શ્રદ્ધાળુઓ આજે પાવાગઢ પહોંચ્યા હતા, જેમાં પથ્થર ઘસાતા કોઈને જાનહાનિ થઈ ન હતી.